ભાઈ, તમારી વિચારધારા જે છે કે ભવિષ્યની પેઢીને ગુજરાતી નહીં આવડતું હોય તો ઈંગ્લીશમાં આપણે આપીએ તો એને બધું જૈનિઝમનું જ્ઞાન મળે. ભાઈ, વધુ નહીં મળે, ખોટું મળશે. જે મળશે એ ખોટું મળશે. તમે બે ત્રણ પેઢીનો વિચાર ના કરો, ત્રણ ચાર પાંચ પેઢી સુધી બી હજી કોઈ કહેવાવાળું હશે કે આનો ઉચ્ચાર આ થાય ભાઈ, આ નમો અરિહંતાણમ જ બોલાય, આ નામો અરિહંતા નામ ના બોલાય, એવું કહેવાવાળું હજી કોઈક હશે પાંચ પેઢી સુધી. છઠ્ઠી પેઢીએ કોઈ નહીં હોય, કારણ કે આપણે ઇંગ્લિશની સવલત કરી આપી. શું કામ કોઈ ગુજરાતીમાં ભણશે, શું કામ કોઈ હિન્દીમાં ભણશે, શું કામ કોઈ મરાઠીમાં ભણશે? અને ઇંગ્લિશમાં વાંચતા લખતા પોતાને આવડે છે અને ઇંગ્લિશ જ પોતે વાંચે છે, એ તો હવે ગર્વની વાત થઈ ગઈ. પણ એવું ગર્વ કરવા જતાં જે છે ને એ પણ ગુમાવી બેસશું, જે છે એ પણ ગુમાવી બેસશું આપણે. ઇંગ્લિશ છોડીને આપણી જાણીતી કોઈ પણ ભાષા લઈએ, આપણે હિન્દી લઈએ કે મરાઠી લઈએ કે સંસ્કૃત લઈએ કે શું કહેવાય આપણે ગુજરાતી લઈએ, ભલે તમને કંઈ સમજણ પડે કે ના પડે, પણ ઉચ્ચાર તો બધે સેમ જ થશે. મરાઠીમાં પણ લખેલું હશે તો સાવ અજાણ્યો માણસ પણ એમ જ વાંચશે, નમો અરિહંતાણમ. હિન્દીમાં પણ એમ જ વાંચશે, ગુજરાતીમાં પણ એમ જ વાંચશે, સંસ્કૃતમાં પણ એમ જ વાંચશે. ઉચ્ચારમાં ફરક નહીં પડે. કદાચ રસોઈ દીર્ઘઈમાં ફરક પડે ને, તો એ ઉચ્ચારમાં ફરક નહીં પડે, ખોટું નહીં બોલે, નમનું નામ નહીં વાંચે. તો જો તમારે જૈનિઝમનો ઉચ્છેદ જ કરવો હોય, એનો વિચ્છા વિચ્છેદ ઉડાડવો હોય, તો તમને જે યોગ્ય લાગે એ કરો. બાકી નાનું બાળક બી સમજી શકે એવી આ વાત છે કે બહુ નજીકની તમારા છોકરા, એના છોકરા, એના છોકરાનો વિચાર ન કરો, એનાથી આગળનો વિચાર કરો. અને જે વસ્તુ ઇંગ્લિશમાં મળતી જ નહીં હોય તો કમ્પલસરી છોકરાઓ અને એના મા બાપ પણ એને એક લેંગ્વેજ તો શીખવાડશે, કાં હિન્દી શીખવાડે, કાં મરાઠી શીખવાડે, કાં ગુજરાતી શીખવાડે, કંઈક તો શીખવાડશે એક બીજી એક લેંગ્વેજ.
તો આ આટલી ઇન્ટેલિજન્ટ પેઢીને બે લેંગ્વેજ શીખવાડવી કંઈ બહુ મોટી વાત નથી. પણ ઇંગ્લિશ સિવાયની હજી એક લેંગ્વેજ શીખશે કે એના મા બાપ એને શીખવાડશે તો તમારું આ જૈનિઝમનું જ્ઞાન જીવંત રહેશે, નહીં તો મરી જશે. શું લખ્યું હશે ને શું વાંચશે, એમાં અલગ અલગ માન્યતાવાળાના અલગ અલગ ફાંટા પડી જશે. કોઈ કહેશે આમ જ હોય ને કોઈ કહેશે આમ જ હોય, કેમ કે જાણતા નથી સાચું શું છે. જ્યારે ઇંગ્લિશ સિવાયની આપણી જે જાણીતી લેંગ્વેજ છે, મને બોલી બીજી બધી લેંગ્વેજ ઉર્દુ ઉર્દુ મને નથી આવડતી, પણ આપણી જે જાણીતી આ ચાર પાંચ લેંગ્વેજ છે એમાં પ્રોનાઉન્સમાં ફરક નહીં પડે તો જીવંત રહેશે. જીવંત રહેશે તો કાંઈક સમજશે. તમારી પાસે એક જ વસ્તુ હોય ને તો તમે એને સાચવી સાચવીને રાખશો. એક એક જ જોડી ચશ્મા હશે ને એકદમ સાચવીને મૂકશો, કારણ કે જરૂર પડે ત્યારે પાછું હાથમાં ના આવે. પણ ત્રણ ચાર જોડી હશે ને વાંધો નહીં, એક ક્યાંક મુકાઈ ગયું તો બીજું લઈ લો, બીજું મુકાઈ ગયું ત્રીજું લઈ લો. જ્યારે તમને ઇંગ્લિશ ઓપ્શન છે જ નહીં તમારી પાસે, તો તમે કમ્પલસરી બીજી એક લેંગ્વેજ શીખશો, શીખશો ને શીખશો. અને તમારા તમારા જે આ વારસો છે ધર્મનો મળ્યો છે શાસ્ત્રનો, એ જેવું છે જેમ છે એ સ્વરૂપમાં મેળવશો. એટલે બહુ શોર્ટ ટાઈમ વિચાર નહીં કરો, લોંગ ટર્મનો વિચાર કરો, અને બધું બદલાતા વાર નહીં થાય. અત્યારનું આપણે ગુજરાતી કેવું થઈ ગયું છે, બોલીએ છીએ ગુજરાતી પણ અડધા શબ્દો ઇંગ્લિશ જ હોય છે. એનું ગુજરાતી શું છે એ આપણને ગુજરાતીઓને નથી ખબર. તો આ રીતે જીવંત તો રાખો, એ લોકોને એ પણ રિયલાઇઝ કરાવો કે ગૌરવ લેવે લેવા જેવી ભાષા તો આપણી સંસ્કૃત અને સંસ્કૃતમાંથી ઉતરી આવેલી આ બધી આપણી માતૃભાષા છે. જ્યારે ઇંગ્લિશમાં ગૌરવ લેવા જેવું કાંઈ નથી, કારણ કે એની પાસે પૂરા આલ્ફાબેટ બી નથી. અમુક ઉચ્ચાર માટે કોઈ શબ્દ અક્ષર જ નથી એમની પાસે, કોઈ આલ્ફાબેટ જ નથી.
દ દ લખો છે દરવાજાને, શું લખશો દ માટે? દ બોલવાનું દ છે, શું લખશો? ડી જ લખશો ને. દ માટે કોઈ વર્ડ નથી, કોઈ આલ્ફાબેટ નથી. સોરી, આવા વર્ડ શોધી કાઢો તમે, પાંચ વર્ડ તો ચોક્કસ મળી જશે કે જેના માટે કોઈ આલ્ફાબેટ નથી. તો બહુ ગંભીરતાપૂર્વક વિચાર કરવા જેવો છે. જે જે મેગેઝિનોએ ઇંગ્લિશ કરવાનું ચાલુ કર્યું છે, ગુજરાતી મેગેઝિનો પાછળ બે બે ત્રણ ત્રણ પેજ ઇંગ્લિશના આપે છે કન્વર્ટ કરીને, અને એ તમે જે નથી જાણતા એને વંચાવો, અડધું ખોટું વાંચશે. આ બધું બંધ કરવાની જરૂર છે, આનો વિરોધ કરવાની જરૂર છે, એને સપોર્ટ આપવાની જરૂર નથી. સપોર્ટ આપવાથી આ બધું નામ શેષ થઈ જશે અને એના પ્રણેતા તમે હશો, તેને સપોર્ટ આપવાવાળા હશે. કોઈ જૈનિઝમ ઇંગ્લિશમાં જૈનના સૂત્રો, જૈનની જે સમજાવવાનું છે જે વસ્તુ, એ તમે ના આપી શકો. ઓરિજિનલ વસ્તુ ઓરિજિનલ આપી જ ના શકો. અને તમે તમારી છીછરી ભાષામાં જે સમજાવવું હોય એ વસ્તુ અલગ છે. કહેવાનો મતલબ એ કે એનું વર્ણન કરો એ વસ્તુ અલગ છે, પણ મૂળ વસ્તુ ચેન્જ ના થઈ શકે, ના આપી શકાય, કોઈ સૂત્રો ના આપી શકાય. એને તોડી ફોડી નાખ્યું કહેવાય. આ તમારો સવાલ સાંભળીને અંદરથી બોલાઈ જાય છે એ બોલું છું, બાકી કોઈ ભાષા જોડે મારે વેરઝેર નથી. મેં પોતે ઇંગ્લિશ મીડિયમના ટ્યુશનો કરેલા at the age of twenty after marriage. મેં જુનિયરથી સ્ટાર્ટ કરીને એઇટ નાઇન સ્ટાન્ડર્ડ સુધીના ઇંગ્લિશ મીડિયમના ટ્યુશનો કરેલા, પછી છોડી દીધા. એટલે કોઈ ભાષા જોડે મને વેર નથી કે મને આ ભાષા નથી આવડતી કે નથી ખબર પડતી એટલે હું આવું કહું છું, એવું નથી. આના ડીપમાં જઈને જોયું કે આનું પરિણામ શું આવશે, અને જ્યારે પરિણામ નજર સામે આવ્યું ત્યારે હું ધ્રુજી ગઈ, હલી ગઈ કે આ તો બધું વિનાશ થવા બેઠું છે. જેટલું જલ્દી સમજો એટલું બચશે, નહીં સમજો તો જશે, હાથમાંથી ચાલ્યું જશે. પછી શું કરશે? પછી ભલે ને પાંચ સાત પેઢીના પછીના તમારા વંશજો તમને કહેશે કે અમારા પૂર્વજોને કાંઈ ખબર જ ના પડી કે આવું કરી નાખ્યું, બધું અમારા હાથમાંથી જતું રહ્યું.
ત્યારે સાંભળવા વાળો તો તમે હશો ને. ને કદાચ તમારો જ જન્મ દસ પેઢી પછી તમારી પેઢીમાં થશે તો તમને સાચો નવકારે નહીં મળે. જુઓ, વિચાર કરી જુઓ, જેને જેમ ઠીક લાગે એમ કરો. હું એમ નથી કહેતી કે હું કહું છું એ સાચું છે ને તમે માની લો ને આમ જ કરો, પણ શાંતિથી વિચાર કરશો તો બધું સમજાશે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.